અને હુતા જ નથી આજે આખી રાત આપણે.
ના, હા, હવે ત્યારે શું હોય, હવે નીકળો.
હા,
અને જાનું હુઈ ગઈ છે, કારની હુઈ જ જાય છે નકરી એમ.
અને અમારે હા ઈ ક્યારની હુઈ જાય છે તો.
તો એ બધાને ઊંઘ આવે ને એવું કરે છે, બોલો તો શું કરવું આપણે?
હા એમ.
બધું ગીત જ ઊંઘ આવે એવા વગાડ. તમને જ પીધી ને?
નહીં, અમે નથી પીધી. અમને અમને બહુ ચા ન ભાવે.
અમે એકલાય જ ચા પીધી છે, ઈ લોકોએ પાછળ મૂકી દીધી.
હમ.
માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છીએ અને લાઈનમાં ઊભા છીએ. નહીં જોયું કોણ છે આમાં?
તો જો હવે આપણે અંદર હરસિદ્ધિ માના દર્શન કરવા જઈએ છીએ. હવે હવે બોલો, હવે બોલો, હવે બોલો. બસ બાધો બાધો એન તો બાધો બા બાધો મારા દીકરા બાધો. હમ.
હાલ્યો.
એ પાકું ચાકલું ચાકલું ચાકલું.
વિજયભાઈ ખાધા પછી કેમ રહ્યું?
હા હા
અરે રેડી રેડી.
સોડા છે કે નહીં? ત્યાં લગન કઈ વાંધો નહીં આવે.
હા.
એક બે વાર પછી વાંધો આવે.
તારું બકલ જાણે હલવાનું બટકું હો પણ.
Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો અત્યારે વાગ્યા છે સવારના ત્રણ અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, કેમ કે આપણે જવાનું છે બહાર. અને જો અમારા મેડમજી અને મેં આજે મેચિંગ મેચિંગ કર્યું છે.
ગુડ મોર્નિંગ, જય ભવાની.
તો અમે બંને આજે મેચિંગ મેચિંગ કર્યું છે. તો પછી હવે સવાર સવારમાં આપણે નાસ્તો પાણી કરીને નીકળી જવાનું છે બહાર.
બૂટ કોના છે?
શૂઝ ઈ વિજયભાઈના છે. તો જો હવે આપણે કરવા જઈએ છીએ નાસ્તો પાણી. અને તો અને હુતા જ નથી આજે આખી રાત આપણે.
નાસ્તો કરીને નીકળો હટ. ના, હા, હવે ત્યારે શું હોય, હવે નીકળો.
હા, તો અને અમારા મમ્મી જો નાસ્તો નહીં, એને ખાલી ચા પીવાની છે.
ચા પીવાની છે.
નાસ્તો પાણી કરવાના ભાઈ?
થોડો થોડો ખાઈ લઈને.
દહીં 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 દહીં.
ઓકે ચલો, તાર કરવાનો નાસ્તો એમ નહીં, ભૂખ્યું રહેવાનું.
એ ભગવાન. દહીં
ઓકે,
ચાલ લઈ લો તમ તાર, લઈ લો, પછી પી જાજો
તો
દહીં ખાખરો ખાવો,
જરા.
જો સવાર સવારમાં આપણે નાસ્તો પાણી તૈયાર છે, આપણે ખાખરા છે.
દહીં ખાખરો ખાવો.
તો જો આપણે નીકળી ગયા છે માતાજીને દર્શન કરવા માટે. તો આપણે I think so kilometre તો આવી ગયા છે કા મોટા?
હા, છ કિલોમીટર તો પક્કું.
સો કિલોમીટર જેટલું આપણે નીકળી ગયા, આગળ આવી ગયા છીએ.
અને જાનું હુઈ ગઈ છે, કારની હુઈ જ જાય છે નકરી એમ.
અને અમારે હા ઈ ક્યારની હુઈ જાય છે તો.
તો એ બધાને ઊંઘ આવે ને એવું કરે છે, બોલો તો શું કરવું આપણે?
હા એમ.
બધું ગીત જ ઊંઘ આવે એવા વગાડે છે.
નહીં, હું હારા ગીત હિન્દી વગાડું તો ખામ પેલા એક કાનો
હા, હિન્દી ભાઈ, હિન્દી વગાડો, ઊંઘ નો આવે ને એવા ગીત વગાડો.
ઊંઘ નો આવતી હોય ને એને એમ લાગશે કે હાલડું હાલડું છે એટલે
અને
હા એમ.
લઈ
ઊંઘ આવી જાય ને તું ને જયું બે હુઈ જાવ કે નહીં એટલે વગાડું.
હા, એટલે
જયું ને એમ ન થવું જોઈએ મને હાલા નથી આવ્યું.
જયું ને તમ તારે ડીજે વગાડશો તો ઈ હોય જ જાય, એને કોઈ પ્રોબ્લેમ જ નહીં રે.
તો આપણે જઈએ છીએ હરસિદ્ધિ માતાએ દર્શન માટે. અચાનક આપણે પ્રોગ્રામ ગોઠવી નાખ્યો. જો કે આપણો એવો કાંઈ પ્રોગ્રામ હતો નહીં, પણ અચાનકમાં ગોઠવી નાખ્યો.
તમારે હતો મોટા પ્રોગ્રામ એવો કઈ ભાઈ?
એવો કાંઈ પ્રોગ્રામ નતો ભાઈ,
નહીં નહીં.
વિચાર્યું નહોતું હે.
વિચાર્યું નતું.
હા,
સાચી વાત છે.
તો ચાલો તમે બધા પણ અમારી સાથે માતાજીના દર્શન કરવા માટે.
જોડાઈ રહ્યો. હમ
તો જો આપણે ઊભા રહ્યા છે સીએનજી નખાવા, સીએનજી પુરાવવાનું છે, પછી પાછા આપણે જવા દઈએ અને થોડુંક આરામય થઈ જાય, પોરોય ખવાઈ જાય, કેમ કે ગાડી આંકી આંકીને થાકી ગયા છે. સીએનજી ભરાવવાનું ચાલુ થઈ ગયું છે આપણે. તો જો આપણે રસ્તામાં થોડોક નાનો એવો હોલ્ટ લીધો, કેમ કે આ લોકોને પીવી હતી ચા.
ઈ લોકો જ નથી પીધી.
તમને જ પીધી ને?
નહીં, અમે નથી પીધી, અમને અમને બહુ ચા ન ભાવે.
અમે એકલા જ ચા પીધી છે, ઈ લોકોએ પાછળ મૂકી દીધી.
હમ હમ
નહીં, આ બે આ બે કે કે ઓલા ટેમ્પામાં કે આપણે જવું છે.
હમ ટેમ્પામાં જવું? હા, તે ટેમ્પામાં બે દઈએ, એમાં હું.
બેહારી દઈએ તો આપણે.
એ વરદા, એ વરદા.
અરે જે જે આવતી વખતે જાજી વાર હૂતું હોય ને, જેને બહુ ઊંઘ આવી હોય ને, એને
હા,
એને ટેમ્પામાં બે
ટેમ્પામાં જવાનું હોય.
ઓકે.
એટલે ઊંઘ ઉડી જાય ને.
હવે તમે વિચારો કોણ આ બહુ આખી વાત ઊંઘતું ઊંઘતું આવ્યું.
અમારે
હું તો આખી રાત જાગ્યો છું, એમાં ને કઈ જાગવું એમાં હું ન્યા.
તો હું ન્યા કા ઈ ક્યાં મોટી વાત છે.
અરે એમાં એ ક્યાં મોટી વાત છે.
એમ ટેમ્પામાં
જયું ટેમ્પામાં જવાની ઈચ્છા લાગે છે, નકરો ટેમ્પા હમું જ જોવે.
તારે કુતી વાલા જવું જોઈએ હોય
ક્યાં
ના.
હવે ફટાફટ ચા પીવો તો આપણે પાછા ભાગીએ. હે
ઓકે.
अच्छे से पिलाना દે એમ કેજે.
હા, ઈ વાત હશે, ઈ સો ટકા.
તો જો આપણે માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છીએ અને લાઈનમાં ઊભા છીએ. નહીં જયું? કોણ છે આમાં? જયું કાંઈક તલ્લીન થઈ ગયો, ગીજા તલ્લીન થઈ ગયો. જો આપણે હમણાં અંદર જવાનું છે અને ત્યાં આપણે મોબાઈલ એલાઉડ નહીં હોય, નહીતર તમને બધા એને દર્શન કરાવે. ભરત નહીં જો સામે લાઈનમાં ઊભા છે. આપણે હવે અંદર જઈએ છીએ.
તો જો હવે આપણે અંદર હરસિદ્ધિ માના દર્શન કરવા જઈએ છીએ. હા,
તો જો આપણે અહીંયા શું કહેવાય દર્શન કરી લીધા છે ને આપણે જો અહીંયા ફોટોસ ને એવું ક્લિક કરાવીએ છીએ અને અહીંયા આપણા ઘણા બધા ફેન મળી ગયા છે, તો આપણે એની સાથે ફોટોસ ને એવું ક્લિક કરીએ. અને જો આપણે માતાજીને બે શ્રીફળ વધેરા થાય, એક મારા જયુની માનતાનું હતું અને એક માતાજીને આપણે વધેર્યું હતું, તો માતાજીના એ બંને શ્રીફળ ઊભા ફાટ્યા છે. શું થયું?
તો સરસ મજાના આપણે માતાજીના દર્શન કરી લીધા.
ઓલો પણ ટીંગાઈ
હા કોણ આને?
એ તારે લાંબો થાય જ તે.
હે બહુ શોખ છે તને? હે લોક બનાવવાનો શોખ છે, લાંબો જ થાય તરત. ક્યાં દીકરો? હે મજા આવે છે તને બેટો?
એને બહુ મજા આવે ક્યાં રાધે રાધે કરે.
જે કરતો તો
હે જે તે કરતો તો દીકો, હે જે તે કરતો તો તું.
એ ભરત, જો આપણે સરસ મજાના માતાજીના દર્શન બર્શન કરી લીધા છે અને હવે કાંઈ આપણે શું કહેવાય ટાઈમ નથી, કારણ કે ભરતની એને પાછું કામ છે, એટલે આપણે હવે દર્શન કરીને તરતો તરત ઘરે જવા નીકળી જવાનું છે.
આમ તો જી જી જી
પણ આપણે ઓલરેડી સાડા દસ જેવું થઈ ગયું છે, એટલે નાસ્તો કાંઈ નથી કર્યા કે વિચાર્યું કે હવે સીધું બપોરનું કાંઈક જમવાનું જ તે ગોઠવી નાખીએ.
આમ તો આમ તો જી અહીંયા કોણ છે?
જયું તું જે જે કર્યો
અહીંયા કોણ છે? અહીંયા કોણ છે?
આ નહીં આવે ને
બેટું તું લ્યો બોલો, એને હવે ભૂખ લાગી છે, અમે કાંઈ નથી ખાધું,
પૂછા થઈ ગયા છે હવે.
વાંધો નહીં ને.
તમને શું ખાવા મળશે? લ્યો રોયો રોયો રોવા માંડ્યો, સિરિયસ થઈ ગયો.
આપણે જમવાનું શોધી લીધું છે, કેમ કે આપણને ઈચ્છા હતી ગુજરાતી કંઈક ખાવાની, તો આપણે કાઠિયાવાડી ગોત્યું છે. મસ્ત. હવે હવે બોલો, હવે બોલો, હવે બોલો. બસ બાધો બાધો એન માટે તો બાધો બસ બાધો મારા દીકરા બાધો.
ઓલો છોકરો બિચારો રોવે એવો થઈ ગયો,
તો તો હારા ઢોર રેખા સમજતા જ નથી બે જણા. તો હાલો ખોટો ખોટું બાંધે, બીજું કોક હોય તો હાસુ હાસુ બાંધે એમ, એમ નહીં ખોટું ખોટું બાંધે એમ. કોક હોય તો હાસુ હાસુ બાંધે, ધબધબાટી ન બોલાવી દે. તો
લાગે છે એવું.
જમવા આવી ગયા ને અમારા ભાઈ આખી રાતનો બિચારાને ઉજાગરો છે એટલે છે ને.
એને લૂઝ મોશન થઈ ગયું છે એટલે
મારે સામું રાખી મને ખબર જ નથી બોલે.
લૂઝ મોશન થઈ ગયું છે એને.
ઓકે મોટાને
અત્યાર સુધીમાં ત્રણ ચાર વાર તો જઈ આવ્યા છે, આગળ ખબર નહીં ખાય પછી કેટલી વાર થાય.
એ ખોટું બોલમાં કઈ હારું
હવે સાસુ બોલો.
હજી જમવાનું આવ્યું નથી, સાસ ને કોલ્ડ ડ્રિંક્સ ને એ તો આવી ગયું છે.
ખોટું બોલમાં.
આપણે જમવાનું હજી આવવાનું બાકી છે. બાકી આ અથાણું આવી ગયું છે અને મોટાને ખાવાની છે.
આનો સમસે ભરી આથણું ખવડાય છે કે.
અને આ મા દીકરો સામે રમે છે.
તો જો આપણું જમવાનું આવી ગયું છે, મસ્ત મજાની મિક્સ સબ્જી છે, રોટી છે, ડુંગળી છે અને સરસ મજાની પૂરણપોળી આપણે મંગાવી છે. અને જયુભાઈને જો સ્પેશિયલ ચેર મળી ગઈ છે, તો તેમાં બેઠા બેઠા એ ખાય છે અને સ્માઇલ આપે છે. સરસ લ્યો.
આપણે અહીંયા બેઠા બેઠા સરસ મજાના મસ્ત મસ્ત ફોટા પાડી લીધા.
દયા પગથલ તો લાય બાપા.
એક બે હારા પોજ આપીને ફોટો પાડ્યા. હમ એ પાખું ચાકલું ચાકલું ચાકલું. હા હા
અરે રેડી રેડી.
કઈ વાંધો નહીં આવે.
હા
એક બે વાર
તારું બકલ જાણે હલવાનું બટકું હો પણ.
બસ એને બધા બટકા દેખાય તો કરવું હું
તો ખાઈ જાવ હલવાનું બટકું તમને.
પેલા તું થોડું ખાઈ પછી ભરતને આપજે.
મેં ક્યાં, મને ક્યાં હલવાનું બટકું યાદ આવ્યું, તમને હલવાનું બટકું યાદ આવ્યું. જેને યાદ આવ્યું એ ખાય નહીં ભરત.
હા એમ. હા,
હાલો, તમને હલવો ખવડાવું કાના.
જો આપણે જમી કાઢવીને હવે જવા દઈએ છીએ ઘર બાજુ. ઓય, જવું છે ને ઘર બાજુ?
ઓ હાલો હાલો.
અને આવવાનું છે નહીં? ઓકે, આને રસ્તામાં નાખતા જઈએ. તારે જલુ આવવાનું?
મને શેર ઉતાર દેજો.
હમ
જલુન પપ્પાને આવવાનું?
હા,
ઓકે, તો ચાલો આપણે ગાડી જવા દઈએ.
ચલાવો.
અને હવે પછી છે ને આગળથી મોટા ભાઈ હાંકી લે છે ગાડી અને આપણે ઘડીક લાંબા થઈશું.
ઓકે, વિશ્રામ કરી લઈશું.
હા,
હું જ બંધ કરતો હતો.
તો જો હવે આપણે ઢસા પહોંચી ગયા છીએ અને હવે આપણે કાજાવદર સિત્તેર કિલોમીટર રહ્યું છે.
અને ભરતે મસ્ત મજાની ઊંઘ લઈ લીધી, બે વાર ચા પાણી પી લીધા.
અને પછી પી લીધા. હા, તો આંખો ખોલવા માટે ચા પાણી પીવા પડે કે નહીં?
પણ તમારે ક્યાં હકલવાની આંખો ખોલવાની જરૂર છે?
રોડ ધ્યાન રાખવાનું હોય મારે.
ઠેક આમ ખાડા ખડિયા નહીં આવતા ને રોડ ઉપર એમ.
હા એમ, હા એમ ધ્યાન રાખવું પડે મારે. તો હા
મોટા ભાઈ નાખી દીધા હોય કે નાખી
ટીકિંગ ટીકિંગ આમ તો જઈ, આમ તો આમ કર.
હા એમ.
જયું જો વાઈફ થી રમે છે.
ઓકે,
એને મસ્ત ઊંઘ જ કાઢી એમ આજે
જય
એની એકલી ઊંઘ જ કાઢી હો, જાતી વખતે તે ને આવતી વખતે તે.
આવતી વખતે.
સૂતો જ છે હજી, જસ્ટ હમણાં ઉઠ્યો ઈ.
હા
નહીં જયું?
એને આપી દેવાની હતી ગાડી હાંકવાની.
હમ.
આ પાછો આ પાડે.
તો આ લોકોને પાછો હવે નાસ્તો પાણી કંઈક કરવું છે, તો જો કંઈક નાસ્તો પાણી મળી જાય આપણે રસ્તામાં, તો આ લોકો માટે આપણે નાસ્તા પાણી માટે ઊભી રાખવાની છે.
એ બાપા, તમારે ખાલી ચા બાત પીવાની હોય ને, કઈ નાસ્તો પાણી ને એવું કઈ આવે નહીં.
ના, ચા પી લઈએ, બા નહીં ચાલે, ચા હાલશે ખાલી.
બા ના ચાહીએ,
એ
બા થોડી બીણી में किसी દે.
હા, એ જલા, એ જલુ, અબલા.
બોલાવે આમ તો કાકા બોલાવે, કાકા કાકા કાકા.
જય વર્ધન, એ જય વર્ધન દીકા.
હા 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 હા.
લાવો.
તો ચાલો તમારી તમારી માટે કંઈક નાસ્તો પાણી ગોતીએ અમે. મારા મોટા ભાઈ ડ્રાઇવિંગ કરે છે
ના ના હો.
યસ.
અહીંયા.
પછી મન કરાવવું પડે, પછી રોવા મળે.
તો તો જો આ લોકો પાણીપુરીની લારી ભાળી ગયા છે, તો પાણીપુરી ખાવા ઊભા રહી ગયા છે.
નકર પછી ઓલા ગુલાબી ચક્કર પારા લઈ લે.
બીજું શું ખાવું છે તમારે?
ઈ મસ્ત ડીગો હાટું નથી લઈ ગયો.
હે,
પાણીપુરી ખાઈએ છે અત્યારે તો.
ઓકે, તો તમે પાણીપુરી ખાઈ લો, અમારે નથી ખાવી.
તમારે નથી ખાવી ને?
એવું એમ ના.
અમારે આવી ગયું, તમે કીધું એટલે અમારે બધું આવી ગયું.
એવું તમને ના ભાવે ને?
ના, એવું મને ના ભાવે.
હમણાં સ્વીટ પાણીપુરી આવતી હોય તો ભાવે જ તમને પાછી.
ના, મારે તીખા ક્યાં મારે કઈ વાંધો છે.
વિજયભાઈ ને સ્વીટ પાણીપુરી આવતી હોય તો આમ જો ઓલાન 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 જો લબડ લડબડ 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 થાય.
હા, એને સ્વીટ પાણીપુરી એની માટે લાવી. અને અમારે આ ભાઈ જોવો ક્યારનો ગેરનો દાંડિયો ખેંચે છે અમારે જયવર્ધનભાઈ.
હમ ઓય
અને આ લોકો વૈયા ગયા છે પાણીપુરી ખાવા.
બતાય તો પછી, બતાય તો પછી.
ચાલો તો.
તો જો આપણે મસ્ત મજાની પાણીપુરી ખાઈ લીધી અને આપણે ફૂલવડી ને ચોકોસ ને એ બધું ત્યાં સરસ બનતું હતું તો એ લઈ લીધું. અને થોડાક જો આપણે આગળ આવેલા ને ત્યાં આખી વાત તો આપણને વરસાદ નથી નડ્યો, પણ આપણે આપણા એરિયામાં પહોંચવા આવ્યા ને ત્યાં વરસાદ એનું કામ ચાલુ કરી દીધું છે. કેવો વરસાદ છે,
વરસાદ શરૂ થઈ ગયો છે.
મસ્ત મજાનું ઠંડુ ઠંડુ વેધર થઈ ગયું છે. આખી વાત તો અમને ગરમીના બાયફા, પણ અત્યારે અહીંયા આવીને સરસ વાતાવરણ મળ્યું છે.
ના તારું ઈ નથી કરવું, બળ કર કે ગમે ઈ કર.
હે ભરત,
એ તો આને કહું છું, એને ઘેર ઘેર ના ડાંગ.
અત્યારથી એને ઘેર પાડવો છે, કેમ કરવું એનું? હે જયું, જયું,
કારના કારના પપ્પા ને કાકા બે બળ કરે છે.
હા એમ થોડોક જયું બળ કરે ને એમ હું થોડોક કરી નાખું. તને જ કઉ છું, હા તને કઉ છું, હા હા.
આમ નો કરાયું. હા હા,
હતી તેલ હું તને પીન નાખ દો, હાલ મારા દીકરાને પીન નાખ દો. માર લાલ
આય અરે અરે હીરો બનાવી ગયો મારા દીકરાને, હીરો બનાવી ગયો.
નીચે જા, નીચે જા.
રમવા જોતી હોય. ઓલી ક્યાં ગઈ ભરત? આપડી ઓલી, અમારી ઓલી આપી છે એને રમવા.
કઈ કઈ અહીંયા કઈ ખબર નહીં.
આ જો અમરગઢ ની જીથરી.
પેલા ટેસ્ટ કરાવો. તો જો આપણે છે ને મસ્ત મજાના જમરૂક જોયા ને બાર દયા બારી ખોલતો
પાકલ પાકલ
આમ તો મમ્મી
જો જયું મમ. તો આપણને જો જમરૂક લેવાની ઈચ્છા થઈ ગઈ છે બધાને ખાવાની, તો આપણે જમરૂક લઈએ.
પછી અંદરથી આવું નહીં નીકળે ને આમ ખરાબ
ચાખતો એને પછી ચિલ્લત થાય પછી
કે તો તું ચેરવા ચાખવાનું ક્યાં કીધું એમ
જયું.
સરખા જોગ જો કદાચ
આપણે મીઠું મરચું લગાડવું છે ને એક જમરૂક ને એ ભાઈ કટ કરે છે ને એ વાત એ સાચી, પણ હવે એ ભાઈ ક્યારે આપશે ટેસ્ટ કરવા કેમ ખબર પડે.
ટેસ્ટ મને નહીં ખબર પડે આપણને ટેસ્ટમાં એટલે
અને બહાર જોવો વેધર
પાણી પડે છે કઈ લે ને ભાઈ.
મસ્ત મજાનું, બારી જો આપણી પલ્લી ગઈ છે.
ના આપી એમ જ કે લાગી છે ગાડીમાં તો
હે જયો, આમ તો જઈલાન માથું પલ્યું છે આખું.
મજા આવે, મજા આવે છે. આમ જો
આમ જઈ માથું પલાળે, આમ જો એનું માથું પલ્યું છે આખું. જયો
આમ બોલાવે
તો જો આપણે જમરૂક લઈ લીધા છે અને જો જઈલાન વાળ પલ્યા છે.
વાળ હું બારીમાં પાણી આવ્યું છટી ગયું.
અહીં એને મરચા વાળું નથી આપ્યું ને છે તો વાંધો નહીં. અને બધા જમરૂક ખાય છે. વિજયભાઈ
હું જમરૂખ ખાઉં.
ઈ પેલા બોલી ગયા ને કાકા બે શબ્દ બોલે ઈ પેલા. હાલો વકાલો નિરાતે ખાઈ લ્યો પછી વકાલો. ભરત પૈસા આપ્યા?
કોઈ જ ને. તો જો આપણે આવી ગયા છે એ ઘરે, ઘરે પહોંચી ગયા ને હવે બેઠા ચા પાણી કઈ મળશે તો ચા પાણી પીશું આપણે. માથું બાથું દુખે છે કેમ કે કામ
ના હું જાઉં હું જાઉં તો બે ના ના હું
અરે ચોવીસ કલાક હોય.
તો જો મમ્મી ચા બનાવવા ગયા છે અને મને મને દુખે છે માથું, તો કીધું ચા પાણી પી.
જો મારી આવ્યા છે.
આ ચા પીને ઘડીક લાંબા થઈ હોય તો શું જાય. હા, અને અમારે માડી બેઠા છે અને મોટો ને એ જો કંઈક ભાગ બાગ લેવા ગયા હોય એવું લાગે.
દવા લેવા ગયા હતા, દવાનો ભાગ લેવા.
દવાખાને દવા દવાનો ભાગ લાવ્યા. શું થયું કોને શું થયું?
ઉલટી થઈને માથું દુખે.
મને મને મને
સરસ, મસ્ત કામ કર્યું લે. ઓકે, તા દવા પીવાની જ દીઘું. હા
એ સારું કર્યું લઈ આવ્યા, નકર તો આ
એ ખમા વિજય, એક દોડામ દોડે દૂધની કોથળી લેતા આવો.
હા હા. અને અમારા કાકી બેઠા છે. તમારે ચા પીવાની છે? નહીં.
વિજયને નહીં, આને આને ભાઈને કોથળી લેતા આવો.
અમારે શોભાબેન ચા નથી પીતા.
હું કાઢી.
કેમ નથી હાલતી ગાડી?
ઓ આ લોકો એટલા થાકી ગયા છે ને તે લાંબા થઈ ગયા છે. અને અમારે વર્ધો વર્ધોય થાકી ગયો છે, એની માઈ થાકી ગઈ છે અને સુતુબેન નથી થાક્યા. <laughs> સુતુબેન કેમ કે એ નહોતી આવી એટલે.
હું નથી આવી.
તો
હું જાઉં.
પરસાદી
જો કીડા સડી જ ગયા છે જો.
હા,
સરસ લે,
હલો, મારી મમ્મી પણ આખી આ.
તરત એમાં વાર જ ન લાગે.
બે શ્રીફળ વધેરા, બે બે ઊભા થઈ. તો જો ફાઇનલી હવે આપણે આવી ગયા છીએ ઘરમાં અને હવે આપણે પૂરેપૂરો સુવાનો પ્લાનિંગ છે, because આપણે લાસ્ટ નાઇટનો આખી રાતનો ઉજાગરો છે. આપણે કોઈ એક મિનિટ માટે મટકું નથી માર્યું. તો આપણે અત્યારે આવીને તરત સૂઈ જ જવું છું. આપણે સાડા છ સમથિંગ પહોંચી ગયા હતા, પણ આપણે ઘરે આવ્યા ને ત્યાં બધા કાકીને લોકો બેઠા હતા, તો આપણે બધા બેઠા અને પછી આપણે મમ્મીએ રસોઈ બનાવી નાખી હતી, એટલે આપણે જમીન બધા આઠ વાગે ઊભા થયા હતા. પાછા બધા મહેમાન આવ્યા હતા બેસવા, તો આપણે એમની સાથે બાર વાગ્યા સુધી બેઠા. જો આપણે સવા બારે અત્યારે અંદર આવ્યા છીએ અને હવે આમ હું બોલું છું ને તોય મારી આમ આંખો ઘેરાય છે, એટલી આંખોની અંદર નીંદર છે. અને કાલ હજુ આપણે જવાનું છે બહાર. આપણે તે દિવસે લાડવાની વસ્તુ લેવા ગયા હતા, ત્યાં લાડવા દેવા જ આપણે હવે જવાનું છે. એટલે કાલે પાછું વહેલું જાગવું પડશે, નહીંતર તો નિરાતે સૂઈ રહીએ. તો વ્લોગને એન્ડ આપી દઈએ. અને ભરત તો જો બધા બેઠા હતા ને તો, કારણ કે એને ડ્રાઇવિંગ પ્લસ એટલું ડ્રાઇવિંગ કર્યું છે અને થાકી ગયા છે, એટલે એ તો અગિયાર વાગ્યાના આવીને અંદર સૂઈ ગયા થાય કે તમારે બેસવું એટલું બેસો, મને બહુ નીંદર આવે છે એટલે હું સૂઈ જાઉં છું. તો આપણે જો અત્યારે અંદર આવ્યા છીએ અને હવે કીધું બ્લોગને એન્ડ આપીને હવે આપણે સૂઈ જઈએ. અને સરસ મજાના આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને આપણી સરસ માનતા પૂરી થઈ ગઈ છે. અને પછી આપણે કાલ સાંજે ઘરે જવાય નીકળી જશું. તો મારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.